હેલો ગાઈસ, તો તમારું સ્વાગત છે એક ટાટા ફાંકોડા વ્લોગમાં. તો વ્લોગમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે તમને બતાવશું સારા સારા વ્લોગ. રખડેલો ટકો. અહીંયા રાહુલભાઈ બેઠા છે. રાહુલભાઈની વાડી, આપણે વાડીમાં આવી ગયા છીએ. પાણી ચાલુ છે. અહીંયા દવા જાય રહી ખાતર.
તો તમારે કોઈને દૂધ શેક પીવું હોય તો મને કોમેન્ટ કરજો, હું તમારા ઘરે પાર્સલ મોકલી દઈશ.
ત્રણ કિલો મોકલો મારા વાલા.
તો આપણે અત્યારે જાય છીએ બાબુ દાદાના મંદિરે. હાલો તમને દેખાડું. આપણે આવી ગયા છીએ બાબુ દાદાના મંદિરે. હાલો તમને દેખાડું.
મેહુલ અત્યારે અગરબત્તી કરી રહ્યો છે. હાલો તમને મળીએ આગળ. તો આ છે મેહુલભાઈની વરિયાળી. ત્યાં ભાઈ ખેતરમાં ચાલુ થઈ ગયો રમવાનું, આનો ટેમકા મારે હેરો.
આજ તો પી જાય, આજ તો પી જાય, વરિયાળી પી જાય.
મેરે કો કુછ દે દે બાબા.
મંજી ગયો ગાંડા કાઢવા હવે.
હાથ હે મારો, હે મારો. તો હવે જાય છે આપણી વાડીએ. તો વાડી જઈ કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, અમે આવીએ હમણાં.
હવે તો અમે જઈએ છીએ ઘોડો લઈને વાડીએ. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ચાહે મોકલાવું મારા વાલા.
હલ હબીબી હલ હબીબી. આજે આપણે જવાનું છે દુબઈ, કેમ કે હમણાં મોદી સાહેબ આવશે એરોપ્લેન લઈ, તો દુબઈ જઈને તમને બુર્જ ખલીફા દબ બતાવી.
તો આપણે આવડું મોંઘું જીરું વાયું છે ખાલી આટલા ક્યારામાં જુઓ. અને આ બધું શાક બકાલું છે બધું આપણું. આમ જોઈ શકો છો, આમ કેટલા જો એકડેકમાં પડ્યું.
આ શું છે?
આમ જુઓ, લહાણ લહાણ, આ છે લહાણ.
છે શું
અને આમ ટમેટા, રીંગણા, ઈ છે ટાકો ને પાલક.
ને આ આ રે
ઈ ટાકો, ટાકો, પાલક.
આ ટાકો, આ પાલક.
આ છે પિતાજી ગાજર, જે ધાણા, જે કુબી, મરચા, ટમેટા, મેથી. અને તો આ શું છે મને કમેન્ટમાં કહેજો. તો હું તમને એક નાનકડો ગલુડિયો દેખાડું. તો હું તમને બતાવું અત્યારે કારો હોનું. જોઈ શકો છો. તો આને લંપી વાયરસની લત લાગી જાય છે. લંપી વાયરસ એક વાયરસ કહેવાય.
તો આપણે અત્યારે પાણી વારવા આવ્યા આવી ગયા છીએ.
તો અત્યારે આપણે વારી રહ્યા છીએ પાણી અને આ છે મેહુલ. તો પાણી નાકો વારી નાખ્યો છે, તો પાણી જાય છે, તો આપણે જઈએ છીએ જોવા.
આમ તો આપણે અમારી ભાષામાં આને એરંડા કહીએ ને બીજાની ભાષામાં કહીએ દિવેલા.
હિન્દી ભાષામાં આને દિવેલા કહેવાય. તો મેહુલ ચડે અત્યારે લીમડા ઉપર.
આમાં મુશ્કેલ છે આ ઉતારી લે. તો હું અત્યારે લીમડામાં ચડી ગયો છું ફાઇનલી. તો દેવજીભાઈ અત્યારે પાણી વારી રહ્યા છે, તો પાણી વારી લઈએ તે બાદ આપને મળીએ. આપણે અત્યારે વાડીમાંથી પાણી વારી અને આવી ગયા છીએ આપણી વાડીએ. બાય.
તો અત્યારે આપણે આવી ગયા છીએ જમવા. તો જમવામાં છે દૂધીનું શાક, વાટેલી ચટણી, છાશ, બાજરીનો રોટલો. તો આજના વ્લોગમાં આટલો જ. તો તમને મળીએ કાલના વ્લોગમાં. તો તમારો વ્લોગ પસંદ આવ્યો લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. જય શ્રી રામ, બાય બાય.